મને ઘણીવાર મનમાં સવાલો થાય છે, જીવસૃષ્ટિને બનાવનાર શું આપણા જેવા હશે? ઉત્ક્રાંતિના નિયમો પ્રમાણે એની મેળાએ જીવસૃષ્ટિનું ઉદ્ભવન થયું હશે? પહેલો સવાલ વારંવાર થાય છે, કારણ કે આપણે રોબોટ બનાવીએ છીએ એ આપણા જેવા જ બનાવીએ છીએ અને જો બીજા જેવા બનાવીએ તો આપણે બીજા પ્રાણીઓ જાણે આપણા તાબામાં હોય એ રીતે બનાવીએ છીએ. પૃથ્વી ઉપર બધાથી બુદ્ધિશાળી મનુષ્યને માનવામાં આવ્યો છે. મનુષ્ય જ એક એવું પ્રાણી છે જે બધા જ પ્રકારના ભાવો બતાવી શકે છે. એની પાસે બધી ઇન્દ્રિયો છે, વિશિષ્ટ બુદ્ધિ છે, સાથે વાચા પણ છે અને મનુષ્ય ફૂડ સાયકલની ટોચે નથી બિરાજતો છતાં પણ આખી સૃષ્ટિ ઉપર રાજ કરે છે. આ બધા ઉપરથી જોતા એવું લાગે છે કે મનુષ્યને બનાવનાર મનુષ્ય જેવો જ હોવો જોઈએ. આપણા મનમાં ભગવાનની કલ્પના છે એ ભગવાન આપણા જેવા જ દેખાય છે એવી કલ્પના છે. કદાચ એના ઉપરથી આપણું મન આપણને બનાવનાર આપણા જેવા જ દેખાવમાં હોય એવું વિચારવા પ્રેરે. દોસ્તો, વિચાર ઉપરથી યાદ આવ્યું કે આજનો મારો વિચાર કેવો લાગ્યો? આજનો વિચાર ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણા વિચારને આગળ ધપાવીએ. આપણા ધર્મમાં જે ભગવાન છે એના ધર્મ સ્થાનો અને એમના ગ્રંથો પણ છે. એના ઉપરથી ક્યારેક એવું લાગે કે એ સામાન્ય મનુષ્ય જ હશે, પરંતુ જીવસૃષ્ટિ માટે કંઈક સારું અને અલગ કરી ગયા હશે એટલે જ આપણે એને ભગવાન તરીકે પૂજતા હશું. આપણા મનમાં જે કલ્પના હોય તે, પરંતુ આપણી પાછળ કોઈ અદ્રશ્ય શક્તિ છે એ તો માનવું જ પડે. ખાલી ઉત્ક્રાંતિથી આટલી મોટી સૃષ્ટિનું સર્જન ના થઈ શકે. વૈજ્ઞાનિક રીતે વાત કરીએ તો દરેક પ્રાણીની રચના, એનો સ્વભાવ અને એનો દેખાવ રંગસૂત્ર પ્રમાણે હોય છે. અત્યારે આપણે આપણા રંગસૂત્રો એકમાંથી બીજામાં દાખલ કરીએ છીએ, પરંતુ એ ક્યારેય બદલાતા નથી. સાથે જે જીવને નિભાવ માટે જરૂર છે એ બધું જ આ સૃષ્ટિ કે આ પૃથ્વી ઉપર હાજર છે. પ્રોટીનની માત્રા, વિટામિન્સ અને એવું બધું. દરેક જીવ જન્મે છે એ જ સમયે એ કેવી રીતે જીવશે અને એનું મરણ કેવી રીતે થશે એ નક્કી જ છે. ખાલી એક જ કોષમાંથી આટલી મોટી જીવસૃષ્ટિનું સર્જન શક્ય નથી. સાથે બીજું પણ વિચારતા કરી મૂકે એવું છે. આ પૃથ્વી ઉપર જેટલા પણ જીવો છે એ બધા જીવોનું કાર્ય નક્કી છે. બધા જ જીવોને પોતાનો વંશ વધારવાનો છે એ એનું મુખ્ય કાર્ય છે. આ જીવસૃષ્ટિને આગળ ધપાવવી એ દરેક જીવનું મુખ્ય કાર્ય છે. સાથે દરેક જીવ આ જીવસૃષ્ટિના નિભાવ માટે જરૂરી છે એ રીતે દરેકનું સર્જન થયું છે.
જો એક પણ જીવ આ જીવસૃષ્ટિમાંથી ગાયબ થઈ જાય તો આખી જીવસૃષ્ટિની જૈવિક સાયકલ વિખાઈ જાય. તો શું આ દરેક જીવનું સર્જન અને એને શું કરવાનું છે એ એના દિમાગમાં આપમેળે બેસ્યું હશે? આમાં હું બે દૃષ્ટિકોણ તમારી સમક્ષ મૂકું છું. એક ધાર્મિક દૃષ્ટિકોણ છે અને એક વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ છે. ઘણા ધર્મો કહે છે કે મનુષ્યની ઉત્પત્તિ કોઈ દૈવી શક્તિ દ્વારા થઈ છે. જેમ કે હિન્દુ ધર્મ કહે છે કે બ્રહ્માએ મનુષ્યની રચના કરી. ઈસાઈ ધર્મ કહે છે કે ભગવાને આદમ અને ઈવને બનાવ્યા. ઇસ્લામ પણ કહે છે કે અલ્લાહે મનુષ્યને માટીમાંથી બનાવ્યો. આ દૃષ્ટિકોણ પ્રમાણે મનુષ્ય પ્રભુની રચના છે, જેને બુદ્ધિ, સંવેદના અને આધ્યાત્મિક શક્તિ આપી છે, જેથી એ બીજા જીવો કરતાં અલગ છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ. વિજ્ઞાન કહે છે કે મનુષ્ય કોઈ અચાનક બનાવેલો જીવ નથી, પણ લાખો વર્ષોની કુદરતી પ્રક્રિયાનું પરિણામ છે. ચાર્લ્સ ડાર્વિનની એવોલ્યુશન થિયરી, ઉત્ક્રાંતિના સિદ્ધાંત અનુસાર જીવન પૃથ્વી પર અણુઓના સંયોજનથી શરૂ થયું અને સમય સાથે નાના નાના ફેરફારો થવાથી વિવિધ પ્રજાતિઓ વિકસતી ગઈ. આ પ્રક્રિયાને નેચરલ સિલેક્શન કહે છે. આ રીતે જ એક પ્રકારના વાનર જેવા પ્રાણીઓમાંથી મનુષ્ય વિકસ્યો. અહીં કોઈ દૈવી હસ્તક્ષેપનો પુરાવો નથી, પણ કુદરતી નિયમો, રાસાયણિક, જૈવિક અને પર્યાવરણના ફેરફારો તેના કારણ છે. ઉપરોક્ત વિચાર તમે પણ કરી જોજો. મને તો જવાબ ના મળ્યો, તમને જવાબ મળે તો કહેજો. હમણાં આપણે કોરોના કાળ જોયો. અ કોરોના કાળમાં એની જ્યારે શરૂઆત થઈ ત્યારે કોઈનામાં કોરોના સામે લડવાની રોગપ્રતિકારક શક્તિ હતી નહીં, પરંતુ સમય જતાં બધામાં રોગપ્રતિકારક શક્તિ આવી ગઈ હતી. અહીંયા ઘણાને સવાલ થશે, એ તો એની રસી લીધી એટલે આવી ગઈ. મિત્રો, ઘણા દેશો સુધી રસી પહોંચી નહોતી અને શરૂઆતમાં આપણા દેશમાં પણ એકદમ ગરીબ અને નીચલા વર્ગ પાસે રસી પહોંચી નહોતી, છતાં એનામાં રોગપ્રતિકારક શક્તિ આવી ગઈ હતી. આ રોગપ્રતિકારક શક્તિ આવી ક્યાંથી? કદાચ કોઈ અદૃશ્ય શક્તિએ મનુષ્ય પ્રજાતિને બચાવવા આપણામાં આ શક્તિ આપી હોય. અહીંયા કોઈ વૈજ્ઞાનિક તર્ક તો નથી, છતાં આ મુદ્દો કે આ વિચાર એક વિચાર જરૂર માંગી લે છે. ઘણીવાર આપણે કોઈ સમસ્યામાં ફસાયેલા હોય કે કંઈ મદદની ખાસ અને તાતી જરૂર હોય ત્યારે સાચા હૃદયથી આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે ભગવાન કે કોઈ અદૃશ્ય શક્તિ એ પ્રાર્થના જરૂર સાંભળે છે અને તમે જ્યાં ફસાયેલા હો કે તમારું કામ અટકેલું હોય એ સરળતાથી થઈ જાય છે. આ સમયે આપણે માનીએ છીએ કે કોઈ અદૃશ્ય શક્તિ જરૂર છે. કઠિન ધાર્મિક યાત્રાઓ કરવાવાળા ઘણા લોકો પાસેથી મેં સાંભળ્યું છે, યાત્રા કરતા કરતા જ્યારે મારા શરીરમાંથી બધી તાકાત નીચોવાઈ ગઈ હતી અને હું હતાશ થઈ ગયો હતો ત્યારે કોઈ અદૃશ્ય શક્તિએ કે કોઈ ગેબી અવાજે મને તાકાત આપી અને આગળ વધવા માટે આહ્વાન કર્યું.
આમાં પણ વિજ્ઞાન આવશે, પરંતુ મેં આવું કહેનાર વ્યક્તિઓની શારીરિક સ્થિતિ જોઈ હતી. એક માજી તો સિત્તેર વર્ષના અને કેન્સરના દર્દી હતા જે કૈલાસ માનસરોવર જઈ રહ્યા હતા. આવી વ્યક્તિ જ્યારે આવી વાતો કરે ત્યારે આપણે કોઈ અદ્રશ્ય શક્તિ ઉપર વિશ્વાસ કરવો પડે. અહીંયા લોકો કહેશે કે આપણું શરીર એક મશીન છે જે એક પંપના ભરોસે ચાલે છે. આપણા શરીરમાં કંઈ પણ ક્રિયા થાય છે એ કોઈને કોઈ કેમિકલને કારણે જ થાય છે. આ વાત પણ સાચી છે. પાછા ઘણા લોકો કહેશે કે જો ભગવાન કે કોઈ અદ્રશ્ય શક્તિ હોય તો ખરાબ વ્યક્તિની સાથે સારું કેમ થતું હોય છે? આ સવાલ પણ વ્યાજબી છે. સમાજમાં અને આપણી આજુબાજુ એવા ઘણા ઉદાહરણો છે જેમાં કોઈ વ્યક્તિએ આખી જિંદગી બીજાનું ખરાબ કર્યું હોય છતાં એ અને એના બાળકો સુખી હોય છે. અહીંયા આપણે તર્ક આપી શકીએ કે એ એના આગલા જન્મના સારા કર્મોને કારણે આ જન્મમાં સુખ ભોગવતો હોય. આગલા જન્મની વાત આવતા અહીંયા પાછો સવાલ થાય છે, આગલા જન્મના એના સારા કર્મો હોય તો દરેક જન્મમાં એ મનુષ્ય જ હશે? જન્મ જન્માંતર જેવું હોય છે? ઘણા ધર્મોમાં આનો સ્વીકાર નથી. ખરેખર આ એક ગહન વિષય છે. આ સૃષ્ટિ ઉપર કોઈ અદ્રશ્ય શક્તિ છે કે પછી આપણે વિજ્ઞાનની જોરે જીવીએ છીએ એ તો એક તર્કનો અને વાદવિવાદનો વિષય રહ્યો છે અને રહેશે. પરંતુ મારા મત પ્રમાણે કોઈ એવી શક્તિ તો જરૂર છે જે આપણું અને આ જીવસૃષ્ટિનું જતન કરે છે. છેલ્લે, વિજ્ઞાન કહે છે કે વિશ્વની દરેક વસ્તુની પાછળ કોઈ કારણ છે અને અત્યાર સુધી કોઈ સ્પષ્ટ પુરાવો નથી કે ભગવાન નામની કોઈ દૈવી સત્તા અસ્તિત્વમાં છે. પરંતુ વિજ્ઞાન પણ એ માન્યું છે કે કંઈક એવી શક્તિ છે જે વિશ્વને સંતુલનમાં રાખે છે. તેને કોઈ ભગવાન કહે છે, કોઈ એનર્જી, કોઈ નેચર અને કોઈ યુનિવર્સ. અસ્તુ. દોસ્તો, આજનો મારો વિચાર તમને બધાને કેવો લાગ્યો? આજનો વિચાર તમને ગમે તેવો લાગ્યો હોય, તમારી દિલની ભાવના ગમે તે હોય, મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમારી એક કોમેન્ટ મારી પ્રેરણાનું સ્ત્રોત બનશે. જો આજનો મારો વિચાર તમને ગમ્યો હોય તો આ વિચારને અને આ વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવજો. જય શ્રી કૃષ્ણ.